આપણે ઉનાળામાં શેરડી ખાતા હોઈએ છીએ, તો આપણે આ વિડીયોમાં જોશું કે શેરડી કઈ રીતે ખાવી, શેરડીનો રસ પીવો કે શેરડીને ચાવીને ખાવી. હવે આયુર્વેદ શાસ્ત્રમાં શેરડીના રસ વિશે કહેલું છે તે વિદાહી, ગુરુ અને વિષ્ટંભી છે. વિદાહી એટલે કે તે પેટમાં બળતરા અને દાહ ઉત્પન્ન કરે છે. ગુરુ એટલે કે તે પચવામાં ભારે છે અને વિષ્ટંભી એટલે કે તે મળને રોકે છે. તો શેરડીના તમારે બધા ગુણ મેળવવા હોય અને શેરડી ખાવાનો ફાયદો લેવો હોય તો શેરડીને તમારે તેને ફોલી એટલે કે તેના છાલા કાઢી અને તેને ચાવીને ખાવાની હોય છે, જેથી તમારો મોઢાનો સલાઈવા શેરડીમાં ભળે અને તે પચવામાં હલકી થઈ જાય છે અને તેના તમને બધા ગુણના ફાયદો મળે છે. તો શેરડીનો ડાયરેક્ટ રસ ખાવા કરતા શેરડીને ચૂસીને એટલે કે ચાવીને ચૂસીને ખાવાથી તમને બધા ફાયદા મળે છે.